નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી વધુ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આશિત મોદીને ત્રીસ લાખ ચૂકવવાનો ઓર્ડર. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં કામ કરતી જેનિફર મિસ્ત્રી બંસીવાલે સોના નિર્માતા આશિષ મોદી કુમાર વિરુદ્ધ કોર્ટમાં જાતીય સંતમાણીનો કેસ દાખલ કર્યો હતો. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, એક વર્ષ બાદ આનો ચુકાદો આવ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે જેનિફરે આ કેસ જીત્યો છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કેસનો નિર્ણય આવ્યા બાદ જ ચાલીસ દિવસ પણ વીતી ગયા છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, જેમાં આશિષ મોદીને ત્રીસ લાખ ચૂકવવાનો ઓર્ડર મળ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં કામ કરતી જેનિફર મિસ્ત્રી બંસીવાલે સોના નિર્માતા આશિષ મોદી કુમાર વિરુદ્ધ કોર્ટમાં જાતીય સંતમાનીનો જે કેસ કર્યો હતો તે જીતી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.